હવે જોઈએ વિગતવાર સમાચાર તો અમદાવાદમાં નકલી અધિકારીનો રોફ જમાવવાનો શોખ પોલીસે ઉતાર્યો. રાજેન્દ્ર ત્રિવેદી નામના ઠગબાજના ખેલ પર પોલીસે પડદો પાડ્યો. સરકારના અનેક વિભાગના નકલી અધિકારી બનીને કેટલાય લોકોને ચૂનો ચોપડ્યો. નકલી જેલર બનીને કેદીઓના પરિવાર પાસેથી પણ રૂપિયા પડાવ્યા. સુરતની લાજપોર જેલના નકલી જેલર બનીને કેદીઓના પરિવારને પણ ન છોડ્યા. પરિવારના લોકોએ તપાસ કરતા નકલી જેલરનો ભાંડો ફૂટી ગયો. આરોપી અમદાવાદમાં હોવાની બાતમી મળતા જ એલસીબીએ દબોચી લીધો.
કરનાર છે એ રાજેશભાઈ ઉર્ફે રાજુ ઉર્ફે ચકો ઉર્ફે દત્તા નરેન્દ્રભાઈ ત્રિવેદી નામનો વ્યક્તિ કે જે જેલની અંદરથી જ્યારે કોઈ કાચા કામનો કેદી અંદર ગયો હોય ત્યારે એના પરિવારજનોને કોલ કરી પોતે જેલર છે એવી ઓળખ આપી અને જેલની અંદર એને ટિફિન પહોંચાડવું, સારા બેડની વ્યવસ્થા કરવી અથવા અન્ય કોઈ સુવિધા આપવી, અને જો એવું ન આ લોકો એ બાને જો પૈસા ન આપે તો એને ધાક ધમકી આપવી કે તમારા જે જે રિલેટિવ છે કે જે કાચા કામના કેદી તરીકે જેલમાં આવેલા છે તેઓને ટોર્ચર કરવામાં આવશે, હેરાન કરવામાં આવશે, એવી રીતના કોલ કરી અને ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઊભી કરી અને જે જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો.
તો સાંભળ્યું તમે, આ જે તમે પોલીસના જાપ્તામાં જોઈ રહ્યા છો એ શખ્સનું નામ છે રાજેન્દ્ર ત્રિવેદી, જે પોતાને અધિકારી ગણાવતો હતો, જેલર ગણાવતો હતો અને લોકો સાથે ઠગબાજી કરતો હતો. રાજેન્દ્ર ત્રિવેદી નામના ઠગબાજીના ખેલ પર પોલીસે આખરે પડદો પાડ્યો છે. સરકારના અનેક વિભાગના નકલી અધિકારી બનીને આ શખ્સે કેટલાય લોકોને ચૂનો ચોપડ્યો છે. તો આ જે આરોપી છે ફોન કરીને લોકો સાથે કેવી રીતે છેતરપિંડી કરતો હતો, લોકોને પોતાના ઝાંસામાં કેવી રીતે ફસાવતો હતો, આવો સાંભળીએ.
હા, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો હતો મને.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપી માં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપી માં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ પંદર હજાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, બે ત્રણ મહિના જો ભગવાન કરે તો નેવું દિવસ તો પાકા જ બેન.
નેવ દિવસ?
હાલો, હલો,
બરાબર, હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન.
હા, કરું.
અમદાવાદના નરોડામાં મહિલા બુટલેગરની ધરપકડ કરાઈ. ગઈકાલે પોલીસે પીછો કરતા બુટલેગર મહિલાઓએ પોલીસ પર બિયર ફેંક્યા હતા. પોલીસે આરોપીની રિક્ષા અને બિયરના ટીન કબજે કર્યા. બિયરના ભરેલા પિસ્તાલીસ અને ફેંકીને ખાલી કરેલા વીસ ટીન કબજે કર્યા. નાના ચિલોડા ચાર રસ્તા નજીક ઘટના બની હતી. પોલીસે ચેકિંગ દરમિયાન અટકાવતા મહિલા બુટલેગરે હુમલો કર્યો હતો. રોડ પર બિયરની રેલમ છેલ્લા વિડીયો વાયરલ થયા હતા. નરોડા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો તમારી ટીવી સ્ક્રીન પર બે અલગ અલગ દ્રશ્ય છે. એક તરફના દ્રશ્ય છે ગઈકાલના કે જ્યાં પોલીસે જ્યારે પીછો કર્યો ત્યારે મહિલા બુટલેગરે પોલીસની ગાડી પર બિયરના ટીન ફેંક્યા હતા. બીજી તરફના દ્રશ્ય છે કે હાલ બુટલેગરની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદમાં નરોડા મહિલા બુટલેગરની ધરપકડ કરાઈ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી છે ફોનલાઈન પર. અનિતા, જણાવશો ગઈકાલે પોલીસની ગાડી પર જે બુટલેગરોએ બિયરના ટીન ફેંક્યા હતા આખરે તેમની ધરપકડ કરાઈ છે, શું કાર્યવાહી?
જે વત્સલ, જે પ્રકારે નરોડામાં મહિલા બુટલેગર દ્વારા જે બિયર પોલીસ ઉપર ફેંકવાનો જે સમગ્ર મામલો હતો, જે મામલે નરોડા પોલીસ દ્વારા જે રિક્ષા ચાલક જે છે નીતેશ ઇન્દ્રેકર અને જે મહિલા બુટલેગર અંબિકા રાહુલ અને સોનિયા ઇન્દ્રેકરની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ ત્રણેય બુટલેગરોની હાલ ધરપકડ કરવામાં આવી છે. સાથે આજે નીતેશની રિક્ષા અને બિયરના જે ટીમ છે તે પણ પોલીસે કબજે કર્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ જે મહિલા બુટલેગરો છે તે દારૂ ની જે બિયરો જે છે તે લઈને રિક્ષા લઈને જયારે નરોડા તરફ પસાર થઈ રહી હતી એ દરમિયાન નાના ચિલોડા ખાતે પોલીસ ચેકિંગ કરી રહી હતી અને જયારે નાના ચિલોડા ચાર રસ્તા ગેટ નંબર વન પાસે પોલીસે તેઓની રિક્ષા અટકાવી હતી તો ગુસ્સે થયેલી મહિલા બુટલેગરોએ પોલીસ ઉપર બિયર ફેંકીને હુમલો કરી દીધો હતો. જે બાદ ચેકિંગ દરમિયાન આ મહિલાઓને પકડી દેવામાં આવી હતી અને તેમની પાસેથી બિયરના ભરેલા પિસ્તાલીસ નંગ અને સાથે ફેંકીને ખાલી કરેલા વીસ ટીન જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જાહેર રોડ પર બિયરની રેલમસેલનો વિડીયો વાયરલ થયા બાદ નરોડા પોલીસે ગુનો દાખલ કરીને આ મહિલા બુટલેગરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર. ગીર સોમનાથના વેરાવળમાં એસએમસીને મોટી સફળતા મળી. સ્થાનિક પોલીસના નાક નીચે ચાલતા દારૂના કાળા કારોબારનો ભાંડો ફૂટ્યો. એસએમસીએ પંચ્યાસી લાખની કિંમતના મુદ્દામાલ સાથે ચારસો એકોતેર પેટી દારૂ પકડી પાડ્યો. ટેન્કરમાં ચોરખાના બનાવી દારૂની હેરાફેરીના કિમિયાનો ખેલ ખતમ. આઠ મહિનામાં એસએમસીએ ત્રીજી વાર દરોડા પાડતા પોલીસની ઢીલી કામગીરીનો પર્દાફાશ. ખુલ્લેઆમ દારૂના વેચાણ અને જુગાર મુદ્દે એમએલએ વિમલ ચુડાસમાએ સવાલ ઉઠાવ્યા હતા. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. ગીર સોમનાથથી સામે આવ્યા છે કે જ્યાં વેરાવળમાં એસએમસીને મોટી સફળતા મળી છે. સ્થાનિક પોલીસના નાક નીચે ચાલતા દારૂના કાળા કારોબારનો ભાંડો ફોડ્યો.
વેરાવળ શહેરની અંદર દારૂ જુગાર સહિતના જે ધંધાઓ છે તે ખુલ્લેઆમ થતા હોય તેવી ધારાસભ્ય દ્વારા રજૂઆત કરી હતી ને એસએમસીને પણ એક પત્ર લખ્યો હતો, ત્યારે એસએમસી દ્વારા રેડ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે રાત્રિના સમયે વેરાવળ સિટીની અંદર એસએમસી દ્વારા રેડ કરવામાં આવી અને અલગ અલગ ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે તે હાલ પકડી પાડવામાં આવ્યો છે. ચારસો પેટીથી પણ વધારે દારૂ છે તેનો જથ્થો છે તે હાલ સીલ કરવામાં આવ્યો છે. ત્યારે ધારાસભ્યની રજૂઆત બાદ એસએમસી દ્વારા મોટી કાર્યવાહી છે તે વેરાવળ સિટીની અંદર કરવામાં આવી છે અને આ સમગ્ર માલ છે તે ખાસ તો ટ્રક માફક વેરાવળ સિટીમાં લાવવામાં આવી રહ્યો હતો. આ જે ટ્રક છે આ ટ્રકની અંદર આ ચારસો પેટીથી પણ વધારે જે દારૂનો જે જથ્થો હતો તે રાખવામાં આવ્યો હતો અને વેરાવળ સિટીના અલગ અલગ વિસ્તારોમાં અને વિતરણ કરવામાં હતો. ત્યારે સ્થાનિક પોલીસને સંપૂર્ણ અંધારામાં રાખી અને એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી અને રેડ બાદ જે દારૂનો જે જથ્થો છે તે મોટા પ્રમાણમાં જથ્થો પકડી પાડ્યો છે. અત્યારે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે ખાસ તો આ જથ્થો લાવવામાં આવ્યો છે અને સૂત્રમાંથી તેવું જાણવા મળી રહ્યું છે કે ત્રણ વ્યક્તિઓ છે તેની હાલ અટકાયત કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી છે તે એસએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે. Rohitsinh Barad, VTV news, Gir Somnath.
અને હવે તમને બતાવીશું સિંહની ધરા પર વાઘનો નિવાસ. વર્ષો પછી ફરી એકવાર ગુજરાત વાઘનું વસવાટ સ્થળ બનશે. જી હા, રાજ્ય વન અને પર્યાવરણ મંત્રીએ કહ્યું વાઘનું સ્વાગત છે. રતનમહાલના વનમાં વાઘના દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે રતનમહાલ નેચરલ બાયોડાયવર્સિટી બનાવવામાં આવી હતી. રાજ્યમાં વાઘની સંખ્યા વધે તે દિશામાં વન વિભાગના પ્રયાસ છે. ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે. વનમંત્રી પ્રવીણ માળીનું આ નિવેદન છે.
જેની વર્ષો પહેલા બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે. અમારા ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને અમારા મંત્રી શ્રી અર્જુનભાઈના માર્ગદર્શન હેઠળ અત્યારે એને પૂરતી સુવિધાઓ મળી રહે.
તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. દાહોદના રતનમહાલના જંગલમાંથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વાઘ કેમેરામાં ટ્રેપ થયું છે. પાછલા કેટલાક સમયથી વાઘના આટાફેરા હોવાની ચર્ચાઓ તો હતી, પરંતુ આખરે એ ચર્ચાઓ પર હવે પૂર્ણ વિરામ લાગી ગયો છે, કારણ કે પુષ્ટિ થઈ ગઈ છે.
પ્રાણીઓ છે તે જોવા મળ્યા છે. વાઘની પણ હવે એન્ટ્રી થઈ છે. દાહોદના જે જંગલો છે તેની અંદર તેને ટ્રેપ જે કેમેરા છે તેની અંદર તેઓ દેખાયા છે. આપણી સાથે જયપાલસિંહ સર છે, એમની સાથે સીધી વાતચીત કરશું. सर, ये जो बाघ अभी दिखा है गुजरात के लिए एक अच्छा मैसेज भी है, लंबे समय से यहाँ है, उसका कितना एरिया है, कितने समय से यहाँ पे रुका हुआ है?
एक्चुअली गुजरात का कुछ जो साउथ गुजरात के खास करके जंगल है और मध्य गुजरात के हैं, वो भूतकाल में बाघ के लिए उसकी बस्ती रही है यहाँ पे। तो ये विस्तार जो है बाघ की बस्ती के लिए एकदम अनुकूल तो है ही। और जो नेशनल टाइगर कंजर्वेशन अथॉरिटी द्वारा भी एक टीम यहाँ पे इसकी अनुकूलता देखने के लिए आई थी, उन्होंने भी ऐसा ही पाया कि यहाँ पे बाघ की बस्ती कभी भी हो सकती है। और ये एक बाघ जो हमारी वो है अंदाज के ये मध्य प्रदेश से एक आ गया है और वो काफ़ी टाइम से यहाँ पे स्थायी है। उसके लिए जो ज़रूरी व्यवस्था है, खास करके अभी तो ये रतन महल सेंचुरी के विस्तार में ही है, थोड़ा उस झबुआ का भी विस्तार है, तो इस पूरे विस्तार में जो एकदम कॉम्पैक्ट जैसा विस्तार है उसमें ये स्थायी है।
एडजॉइनिंग एरिया में भी जो मध्य प्रदेश का है उसमें भी काफ़ी जो बाघ वहाँ पे रहते हैं, उनकी कितनी संख्या होगी और इसका एरिया कितना है, क्योंकि ये जो जंगल एरिया है गुजरात के उसके अंदर देखा गया है, इससे पहले भी एक टाइगर था वो देखा गया था।
एक्चुअली जो झबुआ का विस्तार है उसमें ऐसे बाघ की कोई बहुत उपस्थिति का कोई अभी तक ऐसा अंदाज नहीं है, पर मध्य प्रदेश में दूसरे एरिया में काफ़ी ऑलरेडी टाइगर्स हैं। उस उन वो टाइगर्स में क्योंकि जो पॉपुलेशन बढ़ रहा है तो टाइगर आउटसाइड टाइगर हैबिटेट जो प्रोटेक्टेड एरिया उनके बाहर भी काफ़ी संख्या होती जा रही है। तो वो जो मीन्स जैसे जैसे विस्तार अपना ये बढ़ाते हैं उस हिसाब से ये एक टाइगर जो है वो अभी रतन महल में देखने को मिल रहा है।
टाइगर का गुजरात के अंदर कितना एरिया होगा अंदाजित के वो कितने एरिया में घूम रहा है, जिसकी उसकी मौजूदगी है वो देखी जा रही है?
अभी जो विस्तार है वो करीब करीब एक सौ बीस स्क्वायर किलोमीटर जितने जितना विस्तार है उसमें वो अभी देखा जा रहा है। और वैसे अनुकूल विस्तार तो काफ़ी है। और बाघ का देखते हैं तो मीन्स उसका रेंज काफ़ी ज़्यादा रहता है। जब टेरिटरी मार्किंग और वो सब होता है, अगर ज़्यादा संख्या हो तो वो सब फिर होती है टेरिटरी मार्किंग वगैरह। पर अभी जो है ये मतलब सिंगल ही अभी देखा जा रहा है, तो वो अपना जो रतन महल और उसके आसपास के एरिया में घूमता रहता है।
खुराक का प्रश्न होता है जो भी ये बिलाड़ी कुल के जो प्राणी होते हैं उसके लिए, तो लंबे समय से जब यहाँ पे बाघ रुका हुआ है तो वो खुराक को उसको भी मिल रही है ऐसा लग रहा है, क्योंकि लास्ट टाइम जो एक टाइगर आया था उसको खुराक का जो प्रश्न था वो हुआ था।
एक्चुअली जो प्रे बेस की बात करें तो ये हम लोगों ने उसको एनालाइज किया था शुरू से ही कि यहाँ पे पूर्ता प्रे बेस है कि नहीं। तो प्रे बेस के लिए नीलगाय उस विस्तार में है, तो उसको जंगली भुंड भी है और उसके सिवाय हम लोगों ने थोड़ा प्रे बेस बढ़ाने के और दूसरे प्रयत्न भी किए हैं जिससे प्रे बेस का कोई इशू ना हो। उसके साथ साथ पानी की उपलब्धता के लिए भी उस पूरे विस्तार में हम लोगों ने कुछ कार्य किए हैं और उस हिसाब से वो एक अनुकूल हैबिटेट उसको मिल पा रहा अभी।
ये हैबिटेट में टाइगर की संख्या बढ़े और टाइगर जो है वहाँ पे रहे, इसके लिए हम क्या कर रहे हैं?
उसके लिए अभी एन टी सी ए को हम लोगों ने इन्फॉर्म कर दिया था, जो एन टी सी ए हम लोगों को गाइड करेगी उसके हिसाब से फिर हम लोग आगे बढ़ेंगे।
गुजरात में इसकी संख्या बढ़ने की पूरी शक्यता है, क्योंकि जिस तरह से उसका हैबिटेट भी उसको मिल रहा है तो एक महत्वपूर्ण स्पॉट जो है हमारे लिए गुजरात के लिए बन रहेगा।
हाँ, वो एन टी सी ए के साथ हम संकलन करके जो फर्दर जो प्रोसेस करना होगा वो उसके लिए हम लोग फिर कार्य करेंगे।
આભાર અમારી સાથે વાતચીત કરવા માટે. તો ખાસ ગુજરાતની અંદર હવે વાઘની વસ્તી જે છે તે પણ વધે તેના માટેના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર પણ એનટીસી સાથે સીધી ચર્ચા આ મામલે કરી રહી છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
સમાચાર અમદાવાદથી. અમદાવાદના ભુવાલડીમાં કાર અકસ્માતની ઘટના. અકસ્માત કરનાર પૂર્વ સરપંચનો સગીર દીકરો હોવાનું ખુલ્યું. સગીર દીકરાએ અકસ્માત કર્યા પછી પૂર્વ સરપંચ પરિવાર ભૂગર્ભમાં. ઘર બંધ કરીને પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોર, દીકરો અને પત્ની ફરાર. નરેન્દ્ર ઠાકોર નામના વ્યક્તિની કાર હોવાનો પણ ખુલાસો. સગીર કાર ચાલકે અડફેટે લેતા વસંતાબેન બારિયાનું મોત થયું હતું. રમીલાબેન ભુરિયા, પાયલબેન ગણાવા, કાળુભાઈ ભુરિયા ઇજાગ્રસ્ત. બાઇકને ટક્કર માર્યા પછી કારે ચાર શ્રમિકને અડફેટે લીધા હતા. સગીર અને તેના મિત્રો સાથે અવારનવાર ફૂલ સ્પીડે કાર દોડાવતા હોવાનો આક્ષેપ. રજૂઆત કરવા જતા પિતા લોકોને જ ઠપકો આપતા હોવાનો પણ આરોપ છે. ટ્રાફિક આઈ ડિવિઝન પોલીસે કાર ચાલક અને પરિવારની શોધખોળ શરૂ કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અનિતા પટણી છે ફોનલાઈન પર. અનિતા, ભુવાલડીમાં જે અકસ્માત થયો હતો તેમાં પૂર્વ સરપંચના દીકરાનું જ હાથ હોવાનું સામે આવ્યું છે, શું અપડેટ?
જે વખતે જે પ્રકારે નિકોલમાં ભુવાલડી એમાં જે કાર ચાલક દ્વારા જે અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં એક શ્રમિક મહિલા વસંતાબેન બારિયાનું મોત નીપજ્યું હતું. આ કેસની અંદર શરૂઆતમાં જ જે કાર જે પર જે ભુવાલડી પૂર્વ સરપંચની નામ લખવામાં આવ્યું હતું અને જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા જે આ કાર ચાલક જે પૂર્વ સરપંચનો પુત્ર હોવાનું સામે આવ્યું હતું ને તેણે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જીને આજે પિતા, પુત્ર અને તે જે સરપંચના પત્ની છે તમામ ત્રણેય વ્યક્તિઓ ગુમ થઈ ગયા છે. અકસ્માતમાં રમીલાબેન ભુરિયા, પાયલબેન ગણાવા, કાળુભાઈ ભુરિયા સહિતના જે ત્રણ જેટલા શ્રમિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બાર મજૂરો આ જે જગ્યા પર કામ કરી રહ્યા હતા. આ ગ્રામ પંચાયતના આરસીસી નું રોડ બનાવવાનું કામ ચાલતું હતું અને અનેક વખત આજે શ્રમિકો દ્વારા આજે સરપંચ છે તેઓને ફરિયાદ કરી હતી કે તેમનો જે દીકરો જે છે તે સ્પીડમાં ગાડી ચલાવીને જે લોકો પર ગાડી ચલાવવાનો પ્રયત્ન કરતો હોય તેવા અનેક વખત દ્રશ્યો બની ચુક્યા છે. પરંતુ સરપંચ છે તે પોતાના દીકરાને સમજાવવાના બદલે આજે ગામના જે લોકો છે તેની સાથે ઝઘડો કરતો હોવાના આક્ષેપો થયા હતા. પરંતુ જે પ્રકારે આ ઘટના બની હતી ત્યારબાદ પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર રાઠોડ અને તેનો સગીર પુત્ર અને તેની પત્ની અત્યારે હાલ તો ઘર બંધ કરીને ક્યાંક ગુમ થઈ ગયા છે. જેથી આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી છે અને જે કાર જે છે તે કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર અનિતા. નવસારીના તિઘરા રોડ પર કાર અકસ્માતમાં એકનું મોત. શ્વાનને બચાવવા જતા કાર સેન્ટ્રલ મોલના ડિવાઈડર સાથે અથડાઈ. અકસ્માતમાં કારમાં સવાર એક વ્યક્તિનું મોત, ત્રણ બાળક ઇજાગ્રસ્ત. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, નવસારીના તિઘરા રોડ પરથી સામે આવ્યા છે કે જ્યાં એક કાર અકસ્માત થયો અને આ કાર અકસ્માતમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. જી હા, શ્વાનને બચાવવા ગયા હતા અને એ દરમિયાન આ કાર સેન્ટ્રલ મોલના ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માતનો જે બનાવ છે સીસીટીવીમાં કેદ થયો હતો, જેના સીસીટીવી ફૂટેજ તમારી ટીવી સ્ક્રીન પર છે. આ અકસ્માતમાં ત્રણ બાળકને પણ ઈજા પહોંચી છે. વડોદરામાં રખડતા પશુને કારણે વધુ એક અકસ્માત સર્જાયો. ટીપર વાન આગળ પશુ આવી જતા અકસ્માત. ટીપર વાન ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. ટીપર વાન રસ્તાની બાજુમાં ઉભેલી રિક્ષામાં ઘૂસી ગઈ. સ્થાનિકોએ ટીપર વાનનો ડ્રાઈવર નશામાં હોવાના આક્ષેપ કર્યા છે. અકસ્માત થતા સ્થાનિકોએ ડ્રાઈવરને માર માર્યો. અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. તો આ જે દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ છે વડોદરાના, કે જ્યાં ફરી એકવાર રખડતા પશુના કારણે અકસ્માત સર્જાયો. ભૂતકાળમાં પણ અનેક ઘટનાઓ એવી બની છે કે જેમાં રખડતા પશુઓના કારણે લોકોએ અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે. ત્યારે એક ટીપર વાન આગળ પશુ આવી જતા ફરી એકવાર અકસ્માત થયો. Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો અરવલ્લીમાં એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના પછી સુરતમાં વીટીવી ન્યૂઝનું રિયાલિટી ચેક. દસ જેટલી એમ્બ્યુલન્સમાં ફાયર સેફટીની સુવિધાનું રિયાલિટી ચેક કરાયું. સુરતમાં અનેક એમ્બ્યુલન્સમાં જોવા મળી બેદરકારી. એમ્બ્યુલન્સમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. કેટલીક એમ્બ્યુલન્સમાં ફાયર એક્ઝિક્યુટર બોટલ જ ગાયબ. તો આપણે જણાવી દઈએ કે અરવલ્લીમાં જે એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં એક નવજાતે પણ જીવ ગુમાવ્યો હતો. આમ કુલ ચાર જેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ આ ઘટનાથી સંજ્ઞાન લઈને વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું સુરતમાં, તો ઘણી એવી એમ્બ્યુલન્સ કે જેમાં બેદરકારી જોવા મળી.
અરવલ્લીમાં એમ્બ્યુલન્સમાં આગની બનેલી ઘટનામાં ત્રણ થી ચાર લોકોના મોત થયા છે અને ત્યારબાદ હવે અમે સુરતમાં પણ જુદી જુદી જે એમ્બ્યુલન્સ છે તેનું રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા હતા.
સુરતમાં જે રીતે એકસો આઠ અત્યારે જોઈ શકાય છે સિવિલ હોસ્પિટલમાં આવી છે, સિવિલના કેમ્પસમાં છે. એ જ રીતે ખાનગી એમ્બ્યુલન્સ પણ જે છે તેનું પણ અમે ચેકિંગ કરવામાં આવ્યું તો ત્યાં અમને ખૂબ જ ચોંકાવનારી બાબતો સામે આવી છે કે આ આખી એમ્બ્યુલન્સમાં અમે પહોંચ્યા અને તપાસ કરી તો ક્યાંય પણ ફાયરની સેફ્ટી જોવા નથી મળી. ફાયરના જે સાધનો હોવા જોઈએ, ક્યાંક ઇમરજન્સી આગ લાગે ત્યારે જે આગ ઓલાવવા માટેના તે પણ અભાવ જોવા મળ્યો છે. અત્યારે પણ તમને આજે અત્યારે આ એકસો આઠ એમ્બ્યુલન્સ બતાવી રહ્યો છું. આ એકસો આઠ એમ્બ્યુલન્સમાં અહીં ફાયર એક્ઝિક્યુશન મૂકવામાં આવે છે, તેનો પણ અભાવ જોવા મળી રહ્યો છે અત્યારે. એટલે કે ઇમરજન્સીમાં આગ લાગે ત્યારે ફાયરને તાત્કાલિક અહીં આગ ઓલાવવા માટેનો જે બાટલો હોવો જોઈએ અને ફાયર એક્ઝિક્યુશન હોવું જોઈએ તેનો અભાવ જોવા મળી રહ્યો છે. વીટીવીની ટીમ અત્યારે જુદી જુદી એમ્બ્યુલન્સની તપાસ કરી, જુદી જુદી બે થી ત્રણ એમ્બ્યુલન્સની તપાસ કરી તો જોવા મળ્યું કે એમ્બ્યુલન્સમાં પૂરતા ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. અને સૌથી મોટી વાત છે કે આ તો એકસો આઠ છે જે દરેક લોકો જેને ઇમરજન્સીમાં કોલ કરતા હોય છે, આ એકસો આઠમાં પણ જે છે તે ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. હાલ તમને આજે બતાવી રહ્યો છું તેમાં જે આ એકસો આઠ આવી છે ને એકસો આઠમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ જ રીતે અન્ય પણ એક અત્યારે એમ્બ્યુલન્સ આવી છે, એમાં પણ આપણે ચેક કરીશું કે ખરેખર કઈ રીતે ફાયર સેફ્ટી છે કે નહીં. જોઈ શકાય છે આ એમ્બ્યુલન્સમાં અત્યારે જે એક ફાયર એક્ઝિક્યુશન રાખવામાં આવ્યું છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે દર્દીઓ આ રીતે આવતા હોય છે અને આ સમયે ક્યાંક કોઈ અનિચ્છનીય ઘટના બને અને તાત્કાલિક આગ જેવી કોઈ ઘટના બને તો તેમને પહોંચી વળવા માટે ફાયર સેફ્ટી હોવી જોઈતી હોય છે. અને જે રીતે અનેક એમ્બ્યુલન્સોમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. અત્યારે પણ જોઈ શકાય છે આ બે એકસો આઠની એમ્બ્યુલન્સ આવી છે, જેમાં આ એમ્બ્યુલન્સમાં આ જગ્યાએ જોઈ શકાય છે આ જગ્યાએ ફાયર નો એક્ઝિક્યુશનનો જે બોટલ છે તે રાખવામાં આવી છે. જ્યારે અનેક એવી એમ્બ્યુલન્સ છે કે જ્યાં આ પ્રકારનો અભાવ જોવા મળી રહ્યો છે. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી હાલ અહીં જોવા મળી રહી છે. આપણે એ પણ ચેક કરીશું કે આ ફાયરનો જે બોટલ છે તે એક્સપાયર તો નથી થઈ ચૂક્યો ને અને યોગ્ય છે કે નહીં. જે રીતે અત્યારે માહિતી જોવા મળી રહી છે તે મુજબ હાલ તો આ આમાં એ પ્રકારની કોઈ માહિતી જોવા નથી મળી રહી. જે રીતે અત્યારે હા અહીંયા જોવાનો પ્રયત્ન કરીએ બે હજાર છવ્વીસ સુધીનો એક્સપાયર છે. જે વાત કરીએ તો અનેક એવી જે ફાયરની એમ્બ્યુલન્સ જે એકસો આઠ એમ્બ્યુલન્સ છે તેમાં આ પ્રકારની સુવિધા જોવા મળી રહી છે. પરંતુ આ બીજી તમારી સામે આ એમ્બ્યુલન્સ છે જ્યાં તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ પ્રકારનો કોઈ બાટલો જ અહીં મૂકવામાં નથી આવ્યો અને સીધી રીતે ફાયરના એક પણ સાધન અહીં જોવા નથી મળ્યા. એટલે મોટી બેદરકારી, મોટી ક્ષતિ જે છે તે અહીં જોવા મળી રહી છે. ગંભીર બેદરકારી કહી શકાય એકસો આઠની કે કાલ ક્યાંક આ આવી એમ્બ્યુલન્સમાં કોઈ આગ જેવી દુર્ઘટના ઘટે તો આવા સમયે આગ ઉપર કાબુ મેળવવાના જે પૂરતા નોર્મ્સ હોવા જોઈએ, જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ તે પણ જોવા નથી મળી રહ્યા. અને તેના જ કારણે અત્યારે જ્યારે વીટીવીની રિયાલિટી ચેક કરી ત્યારે આ પોલમ પોલ ખુલીને સામે આવી છે.
કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.